વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવનું દ્વિતીય પરીક્ષાનું અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમે EDUCATION IS EASY નામની એપ્લિકેશનમાંથી મેળવી શકશો, જે તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે નામ અને નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે, ધોરણ નવની બેચ સિલેક્ટ કરવાની રહેશે અને મેનુના ઓપ્શનમાંથી પેડ કોર્સના અંદર તમને ધોરણ નવનું વિજ્ઞાન અને સમાજનું સોલ્યુશન દેખાશે, ત્યાંથી તમે તે મેળવી શકશો. Welcome back વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ નવમાં વિષય વિજ્ઞાનમાં દ્વિતીય પરીક્ષાનું અસાઇનમેન્ટમાં વિભાગ ડી શરૂ કરીશું. આગળની વિડીયોમાં આપણે વિભાગ બી અને વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન કરાવ્યું છે. જો તમે વિડીયો ના જોયો હોય તો નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે તે વિડીયો જોઈ શકો છો. શરૂ કરીએ આપણે વિભાગ ડી. વિભાગ ડીના અંદર સૌથી પહેલો પ્રકરણ નંબર ત્રણ, તત્વની સંજ્ઞાઓને વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સૌ પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? ડાલ્ટન દ્વારા દર્શાવેલ છ તત્વોની સંજ્ઞા જણાવો. જવાબ જોઈએ. તત્વોની સંજ્ઞાઓનો વિશિષ્ટ રીતે ઉપયોગ કરનાર સૌપ્રથમ વૈજ્ઞાનિક ડાલ્ટન હતા. ડાલ્ટન દ્વારા દર્શાવેલ કેટલાક તત્વોની સંજ્ઞા નીચે મુજબ છે, જે તમે જોઈ શકો છો. એના પછી આપણે બીજો સવાલ જોઈએ, આયન એટલે શું, તેમનું વર્ગીકરણ કરો. જવાબ, ધાતુ અને અધાતુયુક્ત સંયોજનો વીજભારિત ઘટકોના બનેલા હોય છે. આ વીજભારિત ઘટકોને આયનો કહે છે. આયનોનું વર્ગીકરણ નીચે મુજબ કરવામાં આવે છે. વીજભારના આધારે તો ધન વીજભાર આયનો જેમ કે સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, મેગ્નેશિયમ. ઋણ વીજભારિત આયનો જેમ કે ક્લોરીન, બ્રોમિન, ઓક્સિજન, નાઇટ્રોજન. પરમાણુના આધારે વાત કરીએ તો એક પરમાણ્વીય આયન ફક્ત એક જ પરમાણુના બનેલા હોય છે, દાખલા તરીકે સોડિયમ, ક્લોરીન. અને બહુ પરમાણ્વીય આયન એક કરતાં વધુ પરમાણુઓના બનેલા હોય છે, દાખલા તરીકે એન એચ ફોર અને સીઓ થ્રી. ત્રણ નંબરનો સવાલ જોઈએ, હિમોગ્લોબિનમાં આયર્ન તત્વ આવેલું છે જે આપણા શરીરમાં ઓક્સિજન વાહક તરીકેનું કાર્ય કરે છે. તેની ઉણપથી એમોનિયા રોગ થાય છે. આયર્ન આપણને ખોરાક દ્વારા મળી રહે છે. તો ચાર સવાલ આપેલા છે કે આયર્ન ધાતુ છે કે અધાતુ તે જણાવો, આયર્નયુક્ત ફળના નામ જણાવો, આયર્નયુક્ત શાકભાજીનું નામ જણાવો અને એનિમિયાથી પીડાતી વ્યક્તિ માટે કઈ દવા યોગ્ય છે.
જવાબ જોઈએ કે આયન એ ધાતુ તત્વ છે. આયનયુક્ત ફળના નામ સફરજન, આયનયુક્ત શાકભાજીનું નામ પાલક અને એનિમિયાથી પીડાતી વ્યક્તિ માટે દવા છે ફોલિક એસિડ. ચાર નંબરનો પ્રશ્ન જોઈએ, નીચેના આણ્વીય દળ શોધો કે ટુ એસઓ ફોર અને એમજી ઓએચ ટુ અને એના પરમાણ્વીય દળ આપણને આપેલા છે. તો આ પ્રશ્ન આપણે વિભાગ બી અને વિભાગ સીમાં જોઈ ગયા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. એના પછી આપણે વાત કરીએ પ્રશ્ન નંબર પાંચ, રાસાયણિક સૂત્ર એટલે શું? રાસાયણિક સૂત્ર લખતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ તે જણાવો. જવાબ જોઈએ, કોઈપણ સંયોજનના બંધારણના સાંકેતિક નિરૂપણને રાસાયણિક સૂત્ર કહે છે. જુદા જુદા સંયોજનોના રાસાયણિક સૂત્રો સરળતાથી લખી શકાય છે. આ માટે તત્વોની સંજ્ઞાઓ અને તેઓની સંયોજવાની ક્ષમતાનો ખ્યાલ હોવો જરૂરી છે. રાસાયણિક સૂત્ર લખતી વખતે નીચે દર્શાવેલા નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેમ કે આયનની સંયોજકતા અથવા વીજભારિત સંતુલિત હોવા જોઈએ. કોઈ સંયોજન ધાતુ અને અધાતુ બંને ધરાવતું હોય તો પ્રથમ ધાતુની સંજ્ઞા અથવા નામ લખાય છે. દાખલા તરીકે કેલ્શિયમ ઓક્સાઇડ એટલે સીએઓ, સોડિયમ ક્લોરાઇડ એટલે એનએસીએલ અને સોડિયમ ઓક્સાઇડ એટલે સીયુઓ વગેરે. બહુ પરમાણ્વીય આયનો દ્વારા બનતા સંયોજનોમાં આયનને દર્શાવી કૌંસની બહાર તેનો ગુણોત્તર દર્શાવતી સંખ્યા લખાય છે. જો બહુપરમાણ્વીય આયનની સંખ્યા એક હોય તો કૌંસ દર્શાવવો જરૂરી નથી, દાખલા તરીકે એનએઓએચ. પરંતુ જો બહુપરમાણ્વીય આયનની સંખ્યા એકથી વધુ હોય તો કૌંસ દર્શાવવો જરૂરી છે. પ્રકરણ નંબર ચારની વાત કરીએ આપણે, એના અંદર આપણને એક પી સંજ્ઞા પરથી, જેનો પરમાણુ ક્રમાંક પંદર છે અને પરમાણ્વીય દળ એકત્રીસ છે, તો તત્વોનો પરમાણુ ક્રમાંક લખો, તત્વોનો દળ ક્રમાંક, તત્વોની ઇલેક્ટ્રોન રચના અને તત્વની સંયોજકતા. તો તત્વોનો પરમાણુ ક્રમાંક પંદર છે, કારણ કે પીના નીચે આપણને પંદર લખ્યું છે, તો નીચે જે હોય એ હંમેશા પરમાણ્વીય ક્રમાંક હોય. તત્વોનો દળ ક્રમાંક એકત્રીસ, કારણ કે ઉપર જે સંખ્યા હોય એ હંમેશા પરમાણ્વીય દળ હોય છે. તત્વોની ઇલેક્ટ્રોન રચના, તો એનો ક્રમાંક પંદર છે, તો બે, આઠ અને પાંચ થશે અને તત્વોની સંયોજકતા ત્રણ અથવા પાંચ. નંબર બે સવાલ છે, ક્લોરીન, સોડિયમ, સિલિકોન અને નિયોનની ઇલેક્ટ્રોન રચના દર્શાવી તેમની સંયોજકતા જણાવો. ક્લોરીનની ઇલેક્ટ્રોન રચના બે આઠ સાત થાય, તેની સંયોજકતા એક છે. સોડિયમની ઇલેક્ટ્રોન રચના બે આઠ એક થાય, તેની સંયોજકતા એક છે. સિલિકોનની ઇલેક્ટ્રોન રચના બે આઠ ચાર, તેની સંયોજકતા ચાર અને નિયોનની ઇલેક્ટ્રોન રચના બે આઠ, તેની સંયોજકતા ઝીરો. નંબર ત્રણ સવાલ છે, તફાવત આપો ઇલેક્ટ્રોન અને પ્રોટોન અને પ્રોટોન અને ન્યુટ્રોન. સૌથી પહેલાં આપણે જોઈએ ઇલેક્ટ્રોન અને પ્રોટોન. ઇલેક્ટ્રોનના અંદર જોઈએ કે આ કણો ઋણ વીજભાર ધરાવે, આ કણો ધન વીજભાર ધરાવે. તે પરમાણુ કેન્દ્રની આસપાસ જુદી જુદી કક્ષાઓમાં ભ્રમણ કરે છે. તે પરમાણુના કેન્દ્રમાં આવેલા છે. તેનું વજન પ્રોટોનના વજનની સરખામણીમાં નહિવત છે. તેનું વજન ઇલેક્ટ્રોનના વજન કરતાં લગભગ એક હજાર આઠસો ને છત્રીસ ગણું છે. બીજો તફાવત જોઈએ પ્રોટોન અને ન્યુટ્રોનમાં. તો પ્રોટોનમાં આ કણો ધન વીજભાર ધરાવે છે, ન્યુટ્રોનમાં આ કણો કોઈ પણ પ્રકારનો વીજભાર ધરાવતા નથી. એક જ તત્વના જુદા જુદા પરમાણુઓમાં પ્રોટોનની સંખ્યા સમાન હોય અને એક જ તત્વના જુદા જુદા પરમાણુઓમાં ન્યુટ્રોનની સંખ્યા સમાન ન પણ હોઈ શકે, દાખલા તરીકે સમસ્થાનિક. ચાર નંબરની વાત કરીએ આપણે, સમસ્થાનિક વિશે નોંધ લખો, તેના ઉપયોગો જણાવો. જવાબ: કુદરતમાં અમુક એવા તત્વો અસ્તિત્વ ધરાવે છે કે જેઓના પરમાણ્વીય ક્રમાંક સમાન પરંતુ દળ ક્રમાંક અસમાન હોય, જેમ કે હાઇડ્રોજન પરમાણુ ત્રણ પરમાણ્વીય ઘટકો ધરાવે છે, જે અનુક્રમે પ્રોટિયમ, ડ્યુટેરિયમ અને ટ્રિટિયમ છે. આ દરેકના પરમાણ્વીય ક્રમાંક એક છે, પરંતુ દળ ક્રમાંક અનુક્રમે એક, બે અને ત્રણ છે. એવી જ રીતે કાર્બનના સમસ્થાનિકો અને ક્લોરીનના સમસ્થાનિકો. વ્યાખ્યા જોઈએ કે સમાન તત્વના જુદા જુદા પરમાણુ કે જેમના પરમાણ્વીય ક્રમાંક સમાન પરંતુ દળ ક્રમાંક અસમાન હોય તો તેમને સમસ્થાનિક કહે છે. ઘણા તત્વો સમસ્થાનિકોનું મિશ્રણ ધરાવતા હોય છે. તત્વનો દરેક સમસ્થાનિક એ શુદ્ધ પદાર્થ છે. સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે, પરંતુ તેમના ભૌતિક ગુણધર્મો જુદા જુદા હોય છે. ઉપયોગો જોઈએ આપણે. પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે યુ યુરેનિયમના સમસ્થાનિકનો ઉપયોગ થાય. કોબાલ્ટનો એક સમસ્થાનિક કેન્સરની સારવારમાં વપરાય છે. ગોઈટર રોગની સારવારમાં આયોડિનના એક સમસ્થાનિકનો ઉપયોગ થાય છે. આગળ જોઈએ આપણે સવાલ નંબર પાંચ, બોહરનો પરમાણુનો નમૂનો સમજાવો. જવાબ: નીલ્સ બોહરે પરમાણુ બંધારણ અંગેની નીચે મુજબની અભિધારણાઓ રજૂ કરી. પરમાણુમાં ઇલેક્ટ્રોનની સ્વતંત્ર કક્ષાઓ તરીકે ઓળખાતી અમુક ચોક્કસ કક્ષાઓને માન્ય કક્ષાઓ તરીકે ગણવામાં આવે છે. સ્વતંત્ર કક્ષાઓમાં પરિભ્રમણ દરમિયાન ઇલેક્ટ્રોન વિકિરણ સ્વરૂપે ઊર્જા મુક્ત કરતા નથી. આ કક્ષાઓ અથવા કોષને ઊર્જા સ્તર તરીકે ઓળખવામાં આવે છે, જેમને કે, એલ, એમ, એન અક્ષરો દ્વારા અથવા એક, બે, ત્રણ, ચાર સંખ્યાઓ વડે દર્શાવવામાં આવે છે. આગળ આપણે જોઈએ છ નંબરનો સવાલ, રુથરફોર્ડનો પ્રયોગ ટૂંકમાં વર્ણવી તેના અવલોકનો અને ફલિતાર્થ જણાવો. જવાબ: રુથરફોર્ડનો પ્રયોગ. રુથરફોર્ડે સોનાના પાતળા વરખ પર ઝડપથી ગતિ કરતા આલ્ફા કણોનો મારો ચલાવ્યો. આ માટે તેમણે સોનાના એક હજાર પરમાણુ ધરાવતો લગભગ સો એનએમ નેનોમીટર જાડાઈ ધરાવતો વર્ગ પસંદ કર્યો. ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો નોંધપાત્ર ઊર્જા ધરાવે છે એવું અનુમાન કર્યું કે સોનાના પરમાણુમાં રહેલા અવપરમાણ્વીય કણો દ્વારા આલ્ફા કણો વિચલન પામશે. અહીં પ્રોટોન કરતાં આલ્ફા કણો ભારે હોવાથી વધુ વિચલનની અપેક્ષા ન હતી. અવલોકન જોઈએ, ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો સોનાના વરખમાંથી સીધે સીધા જ પસાર થઈ જાય છે. કેટલાક આલ્ફા કણોનો સોનાના વરખ દ્વારા ઓછા અંશના ખૂણે વિચલન થાય છે. દર બાર હજાર આલ્ફા કણો પૈકી એક આલ્ફા કણ એકસો એંસી અંશના ખૂણે અથડાઈને પાછો ફરે છે. ફલિતાર્થની વાત કરીએ આપણે, રુથરફોર્ડના આલ્ફાના પ્રયોગના ફલિતાર્થ તારણો નીચે મુજબ છે. સોનાના વરખમાંથી મોટાભાગના આલ્ફા કણો વિચલન પામ્યા વગર સીધા જ પસાર થઈ જતા હોવાથી કહી શકાય કે પરમાણુનો મોટાભાગનો વિસ્તાર ખાલી એટલે કે મહદ અંશે પોલો છે. ખૂબ જ થોડા આલ્ફા કણો પોતાના માર્ગમાંથી વિચલન પામે છે, જે દર્શાવે છે કે ધન વીજભારિત ભાગ એ ખૂબ જ ઓછી જગ્યામાં રોકાયેલ છે. અતિશય ઓછી માત્રામાં આલ્ફા કણો એકસો એંસી અંશના ખૂણે વિચલિત થયા, જે સૂચવે છે કે સોનાના પરમાણુઓ સંપૂર્ણ ધન વીજભાર ભાગ અને દળ પરમાણુના અંદરના ભાગમાં ખૂબ જ ઓછી જગ્યામાં સંકેન્દ્રિત થયેલું છે. ગણતરીથી શોધ્યું કે પરમાણુની ત્રિજ્યા કરતાં તેના કેન્દ્રની ત્રિજ્યા દસની પાંચ ઘાત ગણી ઓછી છે. સાત નંબરનો આપણે સવાલ જોઈએ, નીચેના પરમાણુઓની બોહર નમૂના પ્રમાણે પરમાણ્વીય ઇલેક્ટ્રોન રચના લખો. મેગ્નેશિયમ, ક્લોરીન, કેલ્શિયમ અને નિયોન. તો એ તમે જોઈ શકો છો.
આગળ જોઈએ આપણે પ્રકરણ નંબર નવ, એના અંદર પહેલો સવાલ, ગતિ વિશેની ગેલેલિયોની વિચારસરણી સમજાવો. જવાબ, ગેલેલિયોએ ઢાળ પર ગતિ કરતા પદાર્થ માટે કરેલા પ્રયોગો પરથી અવલોકન કર્યું કે જ્યારે લખોટી ઢાળવાળી સપાટી પર ઉપરથી નીચેની તરફ ગતિ કરે છે ત્યારે વેગમાં વધારો થાય છે, એટલે કે લખોટી પ્રવેગી ગતિ કરે છે. જ્યારે લખોટી ઢાળવાળી સપાટી પર નીચેથી ઉપરની તરફ ગતિ કરે છે ત્યારે તેના વેગમાં ઘટાડો થાય છે, એટલે કે લખોટી પ્રતિપ્રવેગી ગતિ કરે છે. ત્યારબાદ ગેલેલિયોએ તેના પ્રયોગમાં ઘર્ષણ રહિત બે ઢાળનો ઉપયોગ કરી લખોટીની ગતિનો અભ્યાસ કર્યો અને તેના પરથી અવલોકન કર્યું કે બે સમાન ઢાળવાળી ઘર્ષણ રહિત સપાટીઓમાંથી કોઈ એક ઢાળ પરથી અમુક ઊંચાઈએથી લખોટીને ધક્કો માર્યા વગર ગતિ કરવા દેવામાં આવે તો લખોટી બીજા ઢાળ પર તેટલી જ ઊંચાઈ સુધી પહોંચે છે. અહીં લખોટી બંને ઢાળ પર સમાન અંતર કાપે છે. હવે પહેલી સપાટીનો ઢાળ અચળ રાખી બીજી સપાટીનો ઢાળ ઘટાડવામાં આવે ત્યારે પણ લખોટી પહેલા ઢાળ જેટલી જ ઊંચાઈ પ્રાપ્ત કરે છે, પરંતુ આ માટે તે બીજી સપાટી પર વધુ અંતર કાપે છે. નિષ્કર્ષ એ નીકળે છે કે લખોટીની ગતિ બદલવા માટે અસંતુલિત બાહ્ય બળ જરૂરી છે, પરંતુ લખોટીની અચળ ગતિ ચાલુ રાખવા માટે કોઈ પરિણામી બળની જરૂર પડતી નથી. આમ પદાર્થના વેગમાં ફેરફાર કરવા માટે બાહ્ય બળ આવશ્યક છે, પરંતુ પદાર્થની અચળ વેગી ગતિ ચાલુ રાખવા માટે બાહ્ય બળની કોઈ જ આવશ્યકતા નથી. બે નંબરનો આપણે સવાલ જોઈએ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ લખો અને એફ બરાબર એમ એ મેળવો. ન્યૂટનની ગતિનો બીજો નિયમ, પદાર્થના વેગમાનમાં ફેરફારનો સમયદર તેના પર લાગતા અસંતુલિત બળ જેટલો અને બળની દિશામાં હોય છે. એફ બરાબર એમ એ સૂત્રની તારવણી જોઈએ. ધારો કે કોઈ એમ દળ ધરાવતો પદાર્થ સુરેખ પથ પર યુ જેટલા પ્રારંભિક વેગથી ગતિ કરે છે. ટી સમયમાં તે પદાર્થ અચળ પ્રવેગી ગતિ કરી અચળ બળ એફની અસર હેઠળ વી જેટલો વેગ પ્રાપ્ત કરે છે. તો પદાર્થનો પ્રારંભિક વેગ થાય પી વન બરાબર એમ યુ અને પદાર્થનો અંતિમ વેગમાન થશે પી ટુ બરાબર એમ વી. ટી સમયમાં પદાર્થના વેગમાનનો ફેરફાર ડેલ્ટા પી સમપ્રમાણ P two minus P one. તો આ જ રીતે પદાર્થના ફેરફારનો દર આપણને ન્યૂટનના ગતિના બીજા નિયમ અનુસાર લાગુ પાડેલ બળ એફ સમપ્રમાણ એમ ગુણ્યા વી માઇનસ you છેદમાં ટી અને અચળાંક કે મૂકતા પરંતુ પ્રવેગની વ્યાખ્યા અનુસાર આપણને એ બરાબર વી ઓછા યુ છેદમાં ટી હોવાથી એફ બરાબર કે એમ એ થાય. કે છે સમપ્રમાણતાનો અચળાંક છે અને જો આપણે કેને કે બરાબર એક લઈએ તો આપણને છેલ્લે સમીકરણ પરથી એફ બરાબર એમ એ આપણને મળે છે. નંબર ત્રણ જોઈએ, ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ લખો અને વ્યવહારિક ઉદાહરણ આપો. ન્યૂટનનો ગતિનો ત્રીજો નિયમ: બે પદાર્થો વચ્ચેની આંતરક્રિયા દરમિયાન જ્યારે એક પદાર્થ બીજા પદાર્થ પર બળ લગાડે છે ત્યારે બીજો પદાર્થ પણ તત્કાળ પહેલા પદાર્થ પર બળ લગાડે છે. આ બંને બળો હંમેશા સમાન મૂલ્યના અને પરસ્પર વિરુદ્ધ દિશામાં હોય છે. આ બળો અલગ અલગ પદાર્થો પર લાગે છે, તે કદાપી એક જ પદાર્થ પર લાગતા નથી. ઉદાહરણ જોઈએ, ફૂટબોલની રમતમાં ઘણીવાર આપણે ફૂટબોલ તરફ જોવામાં અને તેને વધારે બળથી કીક મારવાનો પ્રયત્ન કરતી વખતે પ્રતિસ્પર્ધી ટીમના ખેલાડી સાથે અથડાઈ જઈએ છીએ. આ ઘટનામાં આપણે અને પ્રતિસ્પર્ધી ટીમનો ખેલાડી બંને ઈજાગ્રસ્ત થાય છે, કારણ કે બંને એકબીજા પર એક સરખા મૂલ્યના બળો લગાડે છે. ટૂંકમાં, એકલા અટુલા બળનું અસ્તિત્વ શક્ય નથી. બળો હંમેશા જોડમાં હોય છે. આ બંને પરસ્પર વિરોધી બળને અનુક્રમે ક્રિયાબળ અને પ્રતિક્રિયાબળ કહે છે. ન્યૂટનના ગતિના ત્રીજા નિયમના ઉદાહરણ. જ્યારે આપણે રસ્તા પર ચાલવાની ઈચ્છા કરીએ છીએ ત્યારે ન્યૂટનના ગતિના બીજા નિયમ અનુસાર આ માટે બળની જરૂરિયાત ઊભી થાય છે, જે આપણા શરીરમાં પ્રવેગ ઉત્પન્ન કરે છે. બંદૂક દ્વારા છોડવામાં આવેલી ગોળી પર આગળની તરફ એક બળ લાગે છે, જે ક્રિયાબળ છે. તે જ વખતે ગોળી પણ બંદૂક પર તેટલા જ મૂલ્યનું પરંતુ વિરુદ્ધ દિશામાં પ્રતિક્રિયા બળ લગાડે છે, તેથી બંદૂક પાછળ તરફ ધકેલાય છે, જેને બંદૂકનો રિકોઇલ કહે છે. ત્રણ નંબરમાં જોઈએ, એક ખલાસી નદી કિનારે સ્થિર બોટમાં ઊભો છે. હવે હોડી પરથી આગળ તરફ કૂદકો મારીને ખલાસી કિનારા તરફ આવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે બોટ પર પણ તે તેટલા જ મૂલ્યનો પ્રતિક્રિયા બળ લાગે છે. પરિણામે હોડી નદીમાં પાછળ ધકેલાય છે. ચાર નંબરનો આપણે સવાલ જોઈએ, બળ એટલે શું? તે સદિશ રાશિ છે કે અદિશ? તેનો એસઆઈ એકમ, સીજીએસ એકમ પદ્ધતિમાંના એકમો જણાવી તેમની વચ્ચેનો સંબંધ મેળવો. સૌથી પહેલાં આપણે બળની વ્યાખ્યા: જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય તે બાહ્ય અસરને બળ કહે છે. બળ સદિશ રાશિ છે. બળનો એસઆઈ એકમ દળનો એસઆઈ એકમ ગુણ્યા પ્રવેગનો એસઆઈ એકમ. એક ન્યૂટન બરાબર એક કિલોગ્રામ ગુણ્યા એક મીટર સેકન્ડની બે ઘાત અથવા એક ન્યૂટન બરાબર એક કિલોગ્રામ મીટર સેકન્ડની માઇનસ બે ઘાત.
ન્યૂટનની વ્યાખ્યા જોઈએ કે જે બળ વડે એક કિલોગ્રામ દળના પદાર્થમાં એક મીટર સેકન્ડની માઇનસ બે ઘાત પ્રવેગ ઉત્પન્ન થાય તે બળને એક ન્યૂટન બળ કહે છે. સીજીએસ પદ્ધતિમાંના બળનો એકમ થાય છે G C M S minus બે ઘાત અથવા ડાયન છે. એક ન્યૂટન અને એક ડાયન વચ્ચેનો સંબંધ નીચે મુજબ મેળવી શકાય છે, જે તમે જોઈ શકો છો. એના પછી આપણે પાંચ નંબરનો સવાલ જોઈએ. જ્યારે કાર્પેટ જાજમને લાકડી વડે ફટકારવામાં આવે છે ત્યારે તેમાંથી ધૂળ બહાર આવે છે, સમજાવો. અને બીજો સવાલ, કોઈ ઝાડની ડાળીને તીવ્રતાથી હલાવતા કેટલાક પર્ણો કેમ ડાળીમાંથી છૂટી નીચે પડી જાય છે, સમજાવો. સૌથી પહેલાં આપણે જોઈશું પહેલા સવાલનો જવાબ કે કાર્પેટ એટલે જાજમ પ્રારંભમાં જ્યારે ટીંગાળેલી હોય છે કે લટકાયેલી હોય ત્યારે તેના ધૂળના રજકણો સ્થિર અવસ્થામાં હોય છે. જ્યારે લાકડી વડે તેને ફટકારવામાં આવે છે ત્યારે જાજમ ગતિમાં આવે છે, પણ તેમાં ધૂળના રજકણો પર કોઈ બાહ્ય બળ લાગતું ન હોવાથી તેઓ જડત્વના ગુણધર્મને લીધે સ્થિર અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે છે. પરિણામે ધૂળના રજકણો જાજમમાંથી બહાર નીકળે છે અને જમીન પર પડે છે. બીજા સવાલનો જવાબ જોઈએ. ઝાડની ડાળીને તીવ્રતાથી હલાવતા પહેલાં તેના પર્ણો સ્થિર અવસ્થામાં હોય છે. હવે ઝાડની ડાળીને પકડીને તીવ્રતાથી હલાવતા ડાળી ગતિમાં આવે છે, પણ તેના પર્ણો જડત્વના ગુણધર્મને લીધે પોતાની મૂળ સ્થિર અવસ્થામાં રહેવાનો પ્રયત્ન કરે છે. તેથી તેના કેટલાક પર્ણો તૂટીને નીચે પડે છે. તો આ રીતે અહીંયા આપણે વિભાગ ડી પૂરું કર્યું.